હરિ ઓમ તત્સત પરમાત્મને નમઃ. આપણે હાલે છે શિવ પુરાણ મહાત્મય. કાલે આપણે જોયું સંસુલા અને એમનો પતિ બિદુંગ. આજે સંસુલાની પ્રાર્થનાથી બ્રાહ્મણનું એને પુરુષ શિવપુરાણ સંભળાવવું અને સમયાનુસાર શરીર છૂટ્યા પછી શિવલોકમાં જઈને સંસુલાના સંસુલાનું પાર્વતીજીની સખી થવું અને સુખી થવું, આ પ્રસંગ બતાવે છે. સૂતજી બોલ્યા, સોનક, એક દિવસ પરમાનંદમાં નિમગ્ન થયેલી સંસુલાએ ઉમાદેવી પાસે જઈને પ્રણામ કર્યા અને હાથ જોડીને સ્તુતિ કરવા લાગી. સંસુલા બોલી, ગિરિરાજ નંદિની સ્કંદ માતા ઉમે, માનવોએ સદા આપની સેવા કરી છે. સમસ્ત સુખોનું પ્રદાન કરનાર શંભુપ્રિયે, આપ બ્રહ્મ સ્વરૂપિણી છો. બ્રહ્મા અને વિષ્ણુ વગેરે દેવતાઓ દેવતાઓના આપ આરાધ્ય છો. તમે સ્વયં સગુણ અને નિર્ગુણ છો. તમે જ સૂક્ષ્મ સચિદાનંદ રૂપિણી આજ્ઞા પ્રકૃતિ છો. તમે જ સંસારની સૃષ્ટિ કરો છો, પાલન કરો છો અને સંહાર પણ કરો છો. આવી સ્તુતિ કરી માતાજીની. ત્રણેય ગુણોનો આશ્રય પણ તમે જ છો. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ્વર એ ત્રણેય દેવતાઓનું આવાસસ્થાન આવાસસ્થાન છો અને એમની ઉત્તમ પ્રતિષ્ઠા કરનારા પરાશક્તિ આપ જ પણ છો. સૂતજી કહે છે, સોનક, જેને સદગતિ પ્રાપ્ત થઈ ગઈ હતી તે સંસુલા આ રીતે મહેશ્વરની પત્ની ઉમાની સ્તુતિ કરીને નતમસ્તકે ઊભી રહી. શુભ થઈને એના નેત્રોમાં પ્રેમના અશ્રુ બિંદુઓની જડી લાગી ગઈ, હેલી જામી ગઈ. ત્યારે કરુણામયી શંકરપ્રિયા ભક્તવત્સલા પાર્વતી દેવીએ સંસુલાને સંબોધિત કરીને ખૂબ જ પ્રેમપૂર્વક આ રીતે કહેવા લાગ્યા. પાર્વતીજી બોલ્યા, સખી સંસુલે સુંદરી, હું તારી સ્તુતિથી અત્યંત પ્રસન્ન થઈ ગઈ છું. બોલ, કયું વરદાન જોઈએ છે? તારે માટે હું સર્વ કંઈ આપી શકું છું, કશું એ અદેય નથી. જે માગી તને હું આપી શકું એમ. અને સંસુલાને આપણે કાલે પ્રસંગમાં જોયું કે ભાઈ કેવી વ્યભિચારિણી એવી હતી અને છતાંય તેને ગતિ મળી ગઈ એમ. સંસુલા બોલી, નિષ્પાપ ગિરિરાજ કુમારી, મારા પતિ બિદુંગ આ વખતે ક્યાં હશે, એમની કેવી ગતિ થઈ હશે એ હું જાણતી નથી. કલ્યાણમયી દીનવત્સલે, હું મારા એ પતિદેવને જે રીતે મેળવી શકું એવો ઉપાય આપ કરો. મહેશ્વરી મહાદેવી, મારા પતિને પતિ એક શુદ્ર જાતિની વેશ્યા તરફ આસક્ત હતા અને પાપમાં પડેલા હતા. એ મારા પહેલા જ મૃત્યુ પામ્યા હતા. કોણ જાણે એમની શી ગતિ થઈ હશે.
ગિરિજા બોલ્યા, બેટી, તમારો બિદુંગ નામનો પતિ બહુ મોટો પાપી હતો. એનું અંતકરણ જ દૂષિત હતું. વેશ્યાનો સંગ કરનારને મહામૂઢ મૃત્યુ પછી નરકોમાં પડ્યા અને અગણિત વર્ષો સુધી નરકમાં વિવિધ પ્રકારના દુઃખો ભોગવીને તે પાપાત્મા પોતાના બાકી રહેલા પાપને ભોગવવા માટે વિંધ્ય પર્વત પર પિશાચ થયો છે. એવું નથી કે નરકમાં બધા કર્મો ભોગવાઈ જાય છે, તો આને પિશાચ થવું પડ્યું. અને વિંધ્યાચલ પર્વત માથે જે બાકીના હજારો વર્ષનો સમય હતો એને પસાર કરવાનો. અને પ્રેત યોનિમાં તમે જાઓ, પિશાચ બનો, તો બીજું એક તો તકલીફ મોટામાં મોટી, પ્રેત યોનિમાં કોઈ પણ પારિવારિક કુટુંબી વ્યક્તિ આવીને પાણી પાય અથવા તો કોઈ બીજું પાય, મનુષ્ય યોનિ ભૂત, એને પિશાચ કહેવાય.
એટલે હું ભૂત.
તો એ યોનિમાં કોઈ પણ જીવ વયો ગયો હોય કે અહીં માનો તમને આયુષ્ય મળી છે, હવે તમે હાથે કરીને મોતને વરી લ્યો કે ભાઈ હવે નથી જીવવું, થાકી ગયો, કંટાળી ગયો, તો એ ભૂત જ થવું પડે. આપણે પછી એમ કહીએ એનું મોત હશે, મોત નહોતું, હાથે કરીને આણ્યું, એટલે એ ભૂત જ થાય. અહીંયા જે સાઠ વર્ષની આયુષ છે એ ત્યાં છસો વર્ષની મળે. ભૂત યોનિમાં કોઈ જીવ જાય તો એને કેટલી આયુષ મળે એ નક્કી નહીં. એટલે કોઈ પણ માણસ એવો વિચાર કરતો હોય ને તો સો વાર ગમે એવી કષ્ટી આવી જાય, કુદરત એક વિધાન છે પરમાત્માનું, દુઃખની પછી સુખ આવે જ, આ બાકી વાત છે. કદાચ આવી આવીને તમારી માથે આવી શું જવાનું છે, પણ આજનો માણસ અહીંયા સુધી પગી જ નથી શકતો.
હરે જાય તરફ.
હરે રીતે બીજું અધ્યાત્મનું નોલેજ એનામાં હોય નહીં જરાય, સહારો તો છે નહીં કોઈ પરમાત્મા શક્તિનો, જે અદ્રશ્ય શક્તિ જે કામ કરે છે એનો સહારો નથી, એટલે માણસ શું કરવાનો? એમ કે અહીંથી છૂટી જાય એટલે મુક્તિ મળી ગઈ, જરાય નહીં.
પરિસ્થિતિ જે કર્મ છે તો નહીં પછી જઈને આ બધું
અરે હેરાન હેરાન ના પાયા થઈ જાય.
મુક્તિ મળવાની નથી, હેરાન થઈ.
હા, અને આને જો હવે ઈ આયુષમાં એને ટૂંકામાં ઘણું બધું કરી લીધું, બરોબર. હવે અહીં હજારો વર્ષની આયુષ લઈને વિંધ્યાચલ પર્વત માથે પ્રેત છો આ બિદુંગ હતો ઈ.
એના ખાવા પીવાનું એનું કઈ રીતે?
કાંઈ એને કોઈ માણસ આપે, કોઈ એનો પૂર્વજો કુટુંબ, આપણે અહીંયા શ્રાદ્ધ નાખીએ કે નહીં, એની જેમ કોઈ આપે તો એ ખાઈએ કે, અથવા તો કોઈ મનુષ્યને પાણી પાય તો પીએ કે, એની હાથે ન પીએ કે નહીં. અને કોઈના શરીરમાં આ બધા કે ને કે ભૂત ભૂત એવું કઈ હોય નહીં, હોય છે, એક આખી યોની છે એની. અને પ્રેતની શક્તિ ક્યારે જાગૃત થાય? સંધ્યા ટાણે જાગૃત હોય એની શક્તિ. ઉભા રહ્યો, વાત સાંભળો એટલે હું કહું, આખી એની શક્તિ જાગૃત થાય સંધ્યા ટાણું હોય ને ત્યારે. હવે ત્યારે તમે કોઈ કુવા શેરડે પાણી ભરવા ગયા, કોઈ બેન દીકરી, તો ઘણી બધી ઘણી બધી વાર એવી ઘટનાઓ ઘટતી હોય કે મને પાણી પાવ, એવી ઘટનાઓ પેલા બનતી. અત્યારે જો કે હંધાઈને ઘરે વ્યવસ્થા છે એટલે કોઈ તકલીફ નથી. બાકી ત્યાં તમે જાઓ ને એટલે તમને કોઈ ઓળખતા ન એવા માણસને તમે પાણી પાયું હોય, અને પછી એની શક્તિ આવી થઈ જાય, અને પછી કોઈ પણ એવા હૃદયના પોસા હોય એના શરીરમાં પ્રવેશ કરે, અને પછી જોઈ વયો જાય તો બહુ સારી વાત છે. બ્રહ્મ રાક્ષસ કે એવું કઈ હોય તો એ શરીર નથી મૂકતો, આમાં જે જીવ છે ખોળિયું છે એને લઈને જાય છે. એટલે બહુ બસવું પડતું. એક પ્રશ્ન
બધી શક્તિ થોડીક નથી કે દેખાતી
ઓછું બતાય અને હોય તો એ કઈ તમારા ઘરે
પણ તમારી પાસે સાત્વિક વસ્તુ હોય તો પછી આ બધી
નહીં, સાત્વિક વસ્તુ હોય ને તો તમારી માથે કોઈ તાંત્રિકે ન કરી શકે. આ હું તમને સેલેન્સ સાથેની વાત કરી દઉં.
એટલે હવે મેઇન કારણ વધારે છોકરાઓને ઓમ બાંધે ને બીજું કારણ શું છે? એ સાત્વિક વસ્તુ.
હા, સાત્વિક વસ્તુ છે.
ઓમકાર જે બાંધે નાના છોકરાને કોઈ ભરખી ન જાય. આપણે હોના
ઓમકારનું મેન કારણ જ એ હતું ને કે ભાઈ ઓમ ગળામાં હું કામ પહેરાવતા કે ભાઈ કોઈ એવી બુરી શક્તિનો એની માથે પ્રભાવ ન પડે, એ માટેનું જ હતું. અત્યારે શું થઈ ગયું એ કે ભાઈ ઓમકાર કોણ બાંધે? ઓલા કઠાળે વાળા બાંધે,
એ તલવાર બાંધે એ શક્તિનું પ્રતીક.
દરિયા કાંઠા વાળા બાંધે એમ કે. હકીકત એવું નહોતું, એનું પાછળનું એક રહસ્ય હતું.
શક્તિ તલવાર બાંધે એ શક્તિનું પ્રતીક.
શક્તિ શક્તિ પ્રતીક છે એમ.
આ લોકો ખ્રિસ્તી છે એ ઓમ બાંધે, બોલે ક્રોસ બાંધે.
હવે ક્રોસ બાંધે. ઉડિયા બાબાનો પ્રસંગ છે, આ પ્રેતની વાત આવી એટલે યાદ કે ભાઈ કેવી રીતનું કામ કરે. એ બરોબર જંગલમાં આવેલા જ હતા, એટલે એના શિષ્યોને બધા જાતા થાય. એટલે એક જગ્યાએ અમુક જગ્યાએ શું જંગલમાં જ રોકાવાનું હોય, જ્યાં રાત પડે ત્યાં રાતવાસો કરવાનો, એની આગળ બધી સામગ્રી હોય જ તે સંતો પાસે. એટલે રોકાણા બંધ કરજો. એટલે રોકાણા એટલે અમુક શિષ્ય કોક લાકડા ભેગા કરવા ગયા ને કોક નોખું નોખું બધું ભેગું કરવા ગયા. અમે એક બે શિષ્ય હતા એને કે ભાઈ તમે પડખે કૂવો છે ને પાણી ભરી આવો, તો ઈવડે પાણી ભરવા ગયા. પાણી ભરવા ગયા એટલે કોઈ અજાણ્યા પુરુષે કીધું ભાઈ પાણી પાહો ઈ કે મને. એટલે ઓલા કીધું ભાઈ અને પાણીમાં તો હું ના પાડવી, હું શીશું છું, તમે પી લ્યો. પાણી પાયું ને ક્યાં જાય, ઓલા તરત વિકરાળ રૂપ ધારણ કર્યું, પ્રેત હતું એને. અને જે વડલા નીચે આવડે રોકાણાથી આખો વડલો હલાવે. બાબા કે આને કોણે પાણી પાયું? <laughs> ઓલા કે એમ જ પાયું. એ કે તમને ખબર હતી આ કોણ હતું? કે એ પ્રેત હતો. એ કે હવે આની શક્તિ વધી ગઈ. તો એ કે હવે શું કરવું, આ એમને લાગે બીક. એ કે તમને કઈ કરશે નહીં, પણ હવે તમે નહીં રાત કાઢી શકો. એ કે હાલો ઓલકાણ ઝાડવે વૈયા જાય. અને વૈયા ગયા અને વહી જવું પડે. આ વાત એના ઉડિયા બાબા ઉપદેશ નામનો ગ્રંથ છે ને એની અંદર લખેલી છે. એવી ભાઈ શ્રી હનુમાન પ્રસાદ પોદારના જીવનમાં ઘટના ઘટી ગયેલી, પ્રેતની વાત છે. એટલે કહું પારસી કોઈ પારસી જ્ઞાતિનો માણસ હતો, એનો આકસ્મિક કોઈ મૃત્યુ થઈ ગયું છે, કોઈ ઈચ્છા અધૂરી રહી ગઈ છે અને ગતિ છે ને કોઈને મૂકે નહીં, પ્રેત બન્યો બિચારો. હવે પ્રેત બન્યો એને કીધું કે ભાઈ જો મારી કોઈ આખા પછી મને કોઈ આપે મારી પાછળ તો મને મુક્તિ મળી જાય, ખાલી એટલું કરવાનું એની પાછળ. અને ભાઈ શ્રી હનુમાન પ્રસાદ ગંગા કિનારે બેઠા બેઠા નામ જપ કરે માળા લઈને. એટલે સફેદ કપડામાં આ સુરવાલ સાથે આમ ઉભા રહે ને, એટલે ઓલે કીધું માળા કરતો એટલે સ્વાભાવિક આપણે કહીએ કે ઈશારાથી કે બેહો એમ. એટલે આ બોલ્યો એ કે હું બેહું તો નહીં, પણ હું તમને મારું નામ આપું ને તો તમે બી જાઓ એ કે. એટલે હનુમાન પ્રસાદ પોદારને એમ છું ભાઈ એવું બીવાનું તો શું હોય કે તમે મને નામ આપો હું બી જાઉં. એટલે ભાઈજી કે ભાઈ એમાં કઈ વાંધો નહીં, આપો નામ. તા કે હું પ્રેત છું, તને બીતા નહીં કે.
એટલે ઘડીક તો ગમે ના થાય ને કે ભાઈ હું પ્રેત છું, એટલે ઓલાને આકસ્મિક આમ તરત પરસેવો વળી ગયો કે હારી ભારે કરી. એ કે હું કોઈ હેરાન કરવા વાળો કે એવો પ્રેત નથી, હું તમને કાંઈ હેરાન નહીં કરું, પણ એક મારી જો મારી ઈચ્છા છે તો એ તમે કરી જો તો મને ગતિ મળી જાય. એ કે બોલો હું તમારી ઈચ્છા છે? એ કે કાશી વિશ્વનાથમાં જઈને આખા વર્ષની એકાદશીનું પુણ્ય તમે મને આપો ને બ્રાહ્મણોને ભોજ કરાવી દો તો મને ગતિ મળી જાય. એ કે જાઓ તમારું કામ થઈ ગયું આવતી એકાદશી. એટલે આવા સાત્વિક હોય છે, એવું નથી બધા હેરાન કરવા વાળા, પણ અમુક એટલા બધા પાપોનો મારો થઈ ગયેલો હોય તો એ આવા હેરાન નહીં કરે, ન હોય નહીં એવું હોય.
એટલે એને એને સારો રસ્તો ન ભૂલે.
એટલે કોઈ એમ કહેતું હોય કે એવું કઈ છે નહીં, બધું અહીંયા ભોગવીને જવાનું છે, નહીં અહીંયા સેમ્પલ એ ન આપતા તમને ભગવાન, આ લખી લેવાનું ગમે એને. અહીંયા તો તમે પૂર્વની બેલેન્સ લઈને આવ્યા એ ભોગવો છો, અહીંયા સુખ દુઃખ તમને થાય છે એ તમે પ્રારબ્ધને હારે લઈને આવ્યા એ ભોગવો. બાકી જે અહીંયા અત્યારે કરો એ તો કેટલા જન્મે મળે કોને ખબર. અને નો પ્રમાણિત હોય તો ભીષ્મ પિતાને ન મળવું જોઈએ, પણ મળ્યું હતું ને એકસો ને એક જન્મ પહેલાનું. એટલે એ બધી એવી વસ્તુ ગમે ત્યારે આવી થાય.
ગમે ત્યારે કરેલું કર્મ તો ભોગવું. અને માંડવી
હા, અણી માંડવ્ય ને અણી માંડવ્ય આઠ વર્ષના હતા અને સકલીની ગુદામાં એક કાંટો ફોકી દીધો. હવે ન્યા કર્મને કરવું ને તે બરોબર રાજમાંથી સોર ચોરી કરીને આવ્યા, ચોરી કરીને આવ્યા એટલે એને ચોકીદારો વાહે પીડ્યા. એટલે ઓલા દોડીને સીધા અણી માંડવ્ય હતા ને માંડવ્ય ઋષિ એના આશ્રમમાં વૈયા ગયા. આશ્રમમાં ગયા એટલે ભીડ છે એટલે ઓલા સોર ન્યાથી તે બધો માલ સામાન હતો એ મૂકીને વૈયા ગયા.
ત્યાં મૂકી
એટલે ઓલા ચોકીદારોને એમ થયું કે આ બાવો જ આ ધંધા કરતો લાગે એ કે અહીંયા બધો સામાન પીડ્યો કે આને ઉપાડ હાલો. તો સોર ને પકડ્યા ને આને પકડ્યા. હવે આ તો સમાધિસ્થ હતા માંડવ્ય ઋષિ, લઈ ગયા એને. એટલે ઓલાને બધાને સારેને ફાંસી, ઓલે ફાંસી હું હોળી, તો આને હોળી જ તે. અને હોળીની સજા એવી હતી, કદાચ કોઈને ખ્યાલ હોય કે ન હોય, નહીં એને હોળી ન કહેવાય.
હથેળીમાં માર
હોળી છે ને ગુદાથી પ્રવેશ કરે ને અહીંયા સુધી નીકળી જાય, તમે રીબાઈ રીબાઈને ત્રણ ચાર દિવસે મરો એને હોળી કહેવાય. એટલે આ માંડવ્ય ઋષિને ટીંગાડ્યા ને ઓલા ને ઓલા તો મરી ગયા, બીજા કોકને લગાડવાના હોય હોળીએ ચડાવવાનો હોય ત્યારે જોવાનું હોય ને કે ભાઈ ઓલા મર્યા, અને મરી જ જાય ખબર જ હોય, મરવા મૂક્યા તેની સામું જોવાનું ન હોય. એટલે ઓલા બધા ગયા ત્યાં કે બીજાને કોકને હોળી દેવાની હતી, તો આવડાને જોયું ખારો આ તો જીવે કે આ તો ભૂલ થઈ ગઈ, આ તો કોઈ ઋષિ છે ચોકીદાર. એટલે રાજાને જઈને તરત એને કીધું કે ભાઈ આમ છું, આ તો ભૂલ પડી ગયેલી છે કોઈ, આ તો ઋષિ છે, હજી તો એમને જ છે, એને કાંઈ તકલીફ નથી. એટલે આવ્યા બધા. રાજાને પેલા શું હતું ભાઈ કોઈ ઋષિ બ્રાહ્મણનું દોષ થઈ જાય તો ગાય ને એવું લઈને આવે ને દાન ને એવું આપે ને એમ કરીને ક્ષમા પ્રાર્થના કરતા. એટલે એ બધું લઈને આવ્યા ને માંડવ્ય ઋષિને કાઢવાની મહેનત કરી પણ નીકળી નહીં હોળી, કેમ કે પછી એને ખોપટ કાઢેલી એટલે એને કાપી કાપી હોળીને.
હોપટ કાઢેલી હોય.
ઓલાને તો નીકળી જાય, ખોપટ કાઢેલી હોય તોય નીકળી જાય, પણ આ તો જીવિત હતા ને એને તપોબળ હતું એટલે હોળી નીકળીને એટલે કાપવી પડે, કાપી. એટલે ઓલા રાજા પ્રાર્થના ને એવું ક્ષમા પ્રાર્થના કરવા મળ્યો કે મારે તમારે કોઈ લેવા દેવા જ નથી, તે મને હોળી આપીને મારે તારી હારે કાંઈ લેવા દેવા નથી.
મારા કર્મ નહીં, એમ
મારા કર્મના હિસાબે થઈ. હવે જે કર્મનો દેનારો કોણ? તા કે યમરાજ. સીધો ધર્મનો દરવાજો ખટખટાવ્યો. સીધો, એ તો એવા તપસ્વી હતા, સીધા ધર્મરાજના દરબારમાં પહોંચ્યા કે કયા ગુનાની સજા મને આપી ઈ કયો. હાલો. એ કે ભાઈ તમારા કર્મ વિના તમને સજા મળે નહીં. એ કે પણ કયા? કે તમે આઠ વર્ષની ઉંમર હતી અને સકલીનું બસ્સું રમતું હતું, સકલીને એની ગુદામાં તમે કાંટો ભોંકી દીધો અને કાંટો એની અંદર રહી ગયો હતો અને એટલા દિવસે મૃત્યુ પામી હતી. આ તકલીફ હતી કે એને લીધે તમને. એ કે પહેલા તો હું તમને એમ કહી દઉં કે આઠ વર્ષનું હોય ને એને કોઈ સૂઝબૂઝ ન હોય, બાળક કહેવાય. ત્યાંથી આપણને ચૌદ વર્ષ મળેલા છે. કેટલા? આઠ વર્ષ હતા કે આઠ વર્ષ ઉપર તમારી ઉંમર થાય, તમે કાંઈ દોષ કરો તો તમને પાપ લાગતું. પણ માંડવ્ય ઋષિ એટલી કૃપા કરી કે ચૌદ વર્ષ સુધીનું બાળક કોઈ પણ હોય એને કાંઈ પાપ ન લાગે. અને એ અજાણતા છું કે એની અને એને જે અંદર ગુદા દ્વારમાં જે હોળી રહી ગઈ એની લીધે એનું નામ અણી માંડવ્ય પડ્યું.
એ અજાણતા છે, જ્ઞાન નથી એને.
એટલે કર્મ કોઈને છોડે નહીં. એટલે કહે છે કે વેશ્યાનો સંગ કરનારો મહામૂઢ મૃત્યુ પછી નરકમાં પડ્યો અને અગણિત વર્ષો સુધી નરકમાં વિવિધ પ્રકારના દુઃખો ભોગવીને તે પાપાત્મા વિંધ્યાચળ પર્વત પર પિશાચ થયો. અને આ વખતે તે પિશાચ અવસ્થામાં છે અને વિવિધ પ્રકારના કલેશો સહન કરી રહ્યો છે. એ દુષ્ટ ત્યાં જ વાયુ પાન કરીને રહે છે. હવે ત્યાં નથી ખાવાનું મળતું. કોઈ એવા વિરાન પર્વતની અંદર તમને નાખી દીધા તો ત્યાં શું મળે? પવનનો આહાર લઈને જીવવાનું છે ને, અને કેટલા વર્ષો સુધી રહેવાનું એ નક્કી નથી. અને સદા સર્વદા સર્વ પ્રકારના કષ્ટો સહન કરે છે. એક ગુફાની અંદર ભયંકર પિશાચ નામે વિંધ્યાચળ પર્વતમાં રહેતો હતો. આમાં તો થોડું કદાચ ઓછું વધુ વર્ણન બતાવ્યું છે, પણ બે ભાગનું હોય ને તેમાં બહુ મોટું બતાવે. સૂતજી કહે છે, શૌનક, ગૌરી દેવીના આ વાત સાંભળીને ઉત્તમ વ્રતનું પાલન કરનારી સંસુલાએ એ વખતે પતિના મહાન દુઃખે દુઃખી થઈ ગઈ. પછી મનને સ્થિર કરીને તે બ્રાહ્મણ પત્નીએ વ્યથિત હૃદયથી મહેશ્વરીને પ્રણામ કરીને ફરીથી પૂછ્યું. સંસુલા બોલી, મહેશ્વરી મહાદેવી, મારા પર કૃપા કરો અને દૂષિત કર્મ કરનાર મારા એ દુષ્ટ પતિનો હવે ઉદ્ધાર કરો. દેવી, કુંછિત બુદ્ધિવાળા મારા એ પાપાત્મા પતિની ક્યાં ઉપાયથી ઉત્તમ ગતિ થાય તે શીઘ્ર જણાવો. આપને મારા નમસ્કાર હો. આવું એને એના પતિ માટે કીધું. પાર્વતીજીએ કહ્યું, તારો પતિ જો શિવપુરાણની પુણ્યમયી ઉત્તમ કથા સાંભળે તો બધી દુર્ગતિમાંથી મુક્ત થઈને ઉત્તમ ગતિને પ્રાપ્ત કરી શકે છે. હવે અમૃત સમા મધુર અક્ષરોથી યુક્ત ગૌરી દેવીના આ વચન આદરપૂર્વક સાંભળીને હાથ જોડીને મસ્તક નમાવીને વારંવાર પાર્વતીજીને પ્રણામ કર્યા અને પોતાના પતિ ના સમસ્ત પાપોની વૃદ્ધિ, શુદ્ધિ તથા ઉત્તમ ગતિની પ્રાપ્તિ માટે પાર્વતીજીએ પાર્વતીજીને આવી પ્રાર્થના કરી કે મારા પતિને શિવપુરાણનું શ્રવણ કરાવવાની વ્યવસ્થા થવી જોઈએ. આવી માતાજીને પ્રાર્થના કરી, કોઈ એવી વ્યવસ્થા કરી જો મારો પતિ શિવપુરાણ સાંભળે.
અને બ્રાહ્મણ પત્નીની વારંવારની પ્રાર્થનાથી શિવપ્રિયા ગૌરી દેવીએ ને બહુ દયા આવી અને ભક્તવત્સલા મહેશ્વરી ગિરિરાજ કુમારીએ ભગવાન શિવની ઉત્તમ કીર્તિનું ગાન કરનાર ગંધર્વરાજ તુંબુરુને બોલાવીને પ્રસન્નતાપૂર્વક આ પ્રમાણે કહ્યું. તુંબુરુનું શરીર હતું એ ગંધર્વનું હતું, મનુષ્ય જેવું, અને મસ્તક હતું એ ઘોડાનું હતું, એ તો એ ગંધર્વ હતો. તુંબુરો તુંબુરો તમારા પ્રીતિ તમારી પ્રીતિ ભગવાન, તુંબુરુને માતાજી કહે છે, તમારી પ્રીતિ ભગવાન શિવજીમાં છે. તમે મારા મનની વાત જાણીને મારા ઈચ્છિત કાર્યને સિદ્ધ કરવા વાળા છો, એટલે હું તમને એક વાત કહું છું, તમારું કલ્યાણ થાવો. તમે મારી આ સખી સાથે તરત જ વિંધ્યાચળ પર્વત પર જાઓ અને ત્યાં એક મહાઘોર અને ભયંકર પિશાચ રહે છે. એનું વૃત્તાંત તમે આરંભથી જ સાંભળો. હું તમને પ્રસન્નતાપૂર્વક બધું જણાવું છું. પૂર્વજન્મમાં તે પિશાચ બિદુંગ નામનો બ્રાહ્મણ હતો. મારી આ સખી સંસુલાનો પતિ હતો, પરંતુ તે દુષ્ટ વેશ્યાગામી થઈ ગયો. સ્નાન સંધ્યા વગેરે નિત્યકર્મો છોડીને અપવિત્ર રહેવા લાગ્યો. ક્રોધને લીધે એની બુદ્ધિ પર મૂઢતા છવાઈ ગઈ અને તેને કર્તવ્ય પાલનનો વિવેક રહ્યો નહીં. અભ્યાસ અભક્ષાભક્ષ કરતો, સજ્જનોનો દ્વેષ અને દૂષિતો દૂષિત વસ્તુઓનું દાન લેતો હતો. આ જ એનું સ્વાભાવિક કર્મ બની ગયું હતું. એ અસ્ત્ર શસ્ત્ર લઈને ફરતો અને હિંસા કરતો હતો. ડાબે હાથે ખાવાનું ખાતો હતો. દીનજનોને પીડા આપતો હતો. ક્રૂરતાપૂર્વક અન્યાયોના અન્યોના ઘરમાં આગ સાંપી દેતો હતો. સાંડાલો સાથે એને પ્રેમ હતો. દરરોજ વેશ્યાના સંપર્કમાં રહેતો હતો. બહુ દુષ્ટ હતો. તે પાપી પોતાની પત્નીનો ત્યાગ કરીને દુષ્ટોના સંગમાં જ આનંદ માણતો હતો અને મરણ સુધી દુરાચારમાં જ ફસાયેલો રહ્યો. અંતકાળ આવતા તે મરણને શરણ થયો ને પાપીઓનું જે ભોગ ભોગસ્થાન એવું ઘોર યમનગરમાં ગયો અને ત્યાં ઘણા નરક ભોગવીને તે દુષ્ટાત્મા જીવ આ સમયે વિંધ્ય પર્વત ઉપર પિશાચ બનેલો છે. આ તુંબુરુને માતાજીએ કથા સંભળાવી. ત્યાં એ દુષ્ટ પિશાચ પોતાના પાપોનું ફળ ભોગવી રહ્યો છે. હે તુંબુરુ, તમે એની સામે પ્રયત્નપૂર્વક શિવપુરાણની એ દિવ્ય કથાનું પ્રવચન કરો અને દિવ્ય કથા પરમ પુણ્યમયી તથા સમસ્ત પાપોનો નાશ કરનારી છે. શિવપુરાણની કથાનું શ્રવણ સર્વથી ઉત્કૃષ્ટ પુણ્ય કર્મ છે. એનાથી એનું હૃદય શીઘ્ર જ સમસ્ત પાપોથી શુદ્ધ થઈ જશે અને પ્રેત યોનિમાંથી મુક્ત થઈ જશે. એ દુર્ગતિમાંથી મુક્ત થવાથી બિદુંગ નામના પિશાચને મારી આજ્ઞાથી વિમાન પર બેસાડીને તમે ભગવાન શિવજીની સમીપે લઈ આવો.
આપણે એમ ઘણીવાર પ્રશ્ન થાય કે ભાઈ પિતૃનો ઉદ્ધાર કરવા માટે ભાગવતનું એનું મહાત્મ્ય બતાવેલું છે, તો એવું કઈ છે નહીં કે ભાગવત તો વધારે કેમ કે ભાઈ બધાને અનુકૂળ અને બધાને રસમય કથા છે એટલે. બાકી કોઈ પણ પુરાણ છે તમને જે રૂસી ગયું એનાથી તો કોઈ પણના પિતૃનો ઉદ્ધાર થઈ શકે. સાંભળેલું મેં એવું, આ રામાનંદ સરસ્વતી થઈ ગયા કે નહીં માર્કંડેય સંન્યાસ આશ્રમમાં, એના પ્રવચનમાં સાંભળેલું કે કોઈના ઘરે એવું કોઈ પિતૃદોષ કે એવું હોય તો શિવ મહારુદ્રીનો પાઠ કે એવું કરાવે અથવા તો શિવરુદ્રી કરાવી દે તો એ પિતૃની ગતિ મળી જાય છે એમ કે. સૂતજી કહે છે, સોનક મહેશ્વરી ઉમાના આ પ્રકારના આદેશ પર ગંધર્વરાજ તુંબુરુ મનમાં ને મનમાં બહુ પ્રસન્ન થયા અને એમણે સ્વયંના ભાગ્યની સરાહના પ્રશંસા કરી. ત્યાર પછી એ પિશાચની સતી સાધ્વી સંસુલાની સાથે વિમાન પર બેસીને નારદના પ્રિય મિત્ર તુંબુરુ ઝડપથી વિંધ્યાચલ પર્વત પર ગયા અને જ્યાં પેલો પિશાચ રહેતો હતો ત્યાં જઈને તેમણે પિશાચને જોયો અને એનું શરીર વિશાળ હતું, મુખ દાઢીનો બહુ ભાગ બહુ મોટો હતો. એ ઘડીકમાં હસે, ઘડીકમાં રડે, ઘડીકમાં ઉછળકૂદ કરી લેતો. એની આકૃતિ ખૂબ જ વિકરાળ હતી. ભગવાન શિવજીની ઉત્તમ કીર્તિનું ગાન કરનાર મહાબલી તુંબુરુએ એ અત્યંત ભયંકર પિશાચને પાશોથી જકડી બાંધી લીધો. ત્યાર પછી તુંબુરુએ શિવપુરાણની કથા વાંચવાનો નિશ્ચય કર્યો. આને બાંધવો પડ્યો કે આ એમને એમ તો બેસશે નહીં, કેમ કે કર્મનું બાહુલ્ય વધારે હોય એટલે માણસને મન ન ખૂતે. હું તમને અહીંયા રોજ દેકારો કરી કરીને કહું પણ તમારું મન જ અહીંયા ન હોય, તમે આમાંથી એક શબ્દ ન ગ્રહણ કરી શકો. તો ઓલી ઓલી વાત છે ને, મન જીવ જોડામાં મન માળા મય વાળી વાત થાય. તુંબુરુએ શિવપુરાણની કથા વાંચવાનો નિશ્ચય કરીને મહોત્સવયુક્ત સ્થાન અને મંડપ વગેરેની રચના કરી. એટલામાં જ સંપૂર્ણ લોકમાં ખૂબ ઝડપથી એવો પ્રસાર થઈ ગયો કે દેવી પાર્વતીજીની આજ્ઞાથી એક પિશાચના ઉદ્ધાર કરવાના હેતુથી શિવપુરાણની ઉત્તમ કથાનું શ્રવણ કરાવવા માટે તુંબુરુ વિંધ્યાચલ પર્વત પર છે ગયા છે. અને પછી તો આ કથા સાંભળવાના લોભે કરીને ઘણા બધા દેવર્ષિ પણ તરત જ ત્યાં પહોંચી ગયા. આદરપૂર્વક શિવપુરાણ સાંભળવા માટે આવેલા શ્રોતાજનોનો એ પર્વત પર ખાસો બહુ મોટો અદ્ભુત કલ્યાણકારી સમાજ એકત્ર થઈ ગયો. પછી તુંબુરુએ એ પિશાચને પાશોથી બાંધીને આસન પર બેસાડ્યો અને હાથમાં વીણા લઈને ગૌરીપતિની કથાનું ગાન શરૂ કર્યું. પ્રથમ અર્થાત વિદ્વેશ્વર સંહિતાથી માંડીને સાતમી વાયુ સંહિતા સુધીનું મહાત્મ્ય સહિત શિવપુરાણની કથાનું તેમણે સ્પષ્ટ વર્ણન કર્યું. સાતેય સંહિતાઓ સહિત શિવપુરાણનું આદરપૂર્વક શ્રવણ કરીને તે બધા શ્રોતા પૂર્ણત કૃતાર્થ થઈ ગયા. એ પરમ પુણ્યમયી શિવપુરાણ સાંભળીને પેલા પિશાચે પોતાના બધા જ પાપો ધોઈ નાખ્યા અને પૈશાચિક શરીરનો ત્યાગ કરી દીધો. પછી તો તરત જ એનું દિવ્ય રૂપ બની ગયું. અંગક્રાંતિ અંગક્રાંતિ ગૌર્ણવર્ણની થઈ ગઈ. શરીર પર શ્વેત વસ્ત્ર તથા સર્વ પ્રકારના પુરુષોચિત આભૂષણ એના અંગોને શોભા આપવા લાગ્યા અને તે ત્રિનેત્રધારી ચંદ્રશેખર રૂપ થઈ ગયો. આ રીતે દિવ્ય દેહધારી થઈને શ્રીમાન બિદુંગ પોતાના પ્રાણવલ્લભા સંસુલાની સાથે સ્વયં પણ પાર્વતી વલ્લભ શિવજીના ગુણગાન કરતો કરવા માંડ્યો. એની સ્ત્રીને આ રીતે દિવ્ય રૂપથી સુશોભિત જોઈને પેલા બધા દેવર્ષિ બહુ મોટા આશ્રયમાં ગરકાવ થઈ ગયા અને એમનું ચિત્ત આનંદથી પરમાનંદથી પરિપૂર્ણ થઈ ગયું. ભગવાન મહેશ્વરનું તે અદ્ભુત ચરિત્ર સાંભળીને તે બધા શ્રોતા કૃતાર્થ થઈને પ્રેમપૂર્વક શ્રી શિવજીનું યશોગાન કરતા કરતા પોતપોતાના ધામે રવાના થઈ ગયા. હવે દિવ્યરૂપધારી શ્રીમાન બિદુંગ સુંદર વિમાન પર પોતાની પ્રિયતમા પાસે પ્રિયતમાની પાસે બેસીને સુખપૂર્વક આકાશમાં સ્થિત થઈને શોભી રહ્યો હતો. ત્યાર પછી મહેશ્વરના સુંદર અને મનોહર ગુણોનું ગાન કરતા રહીને પોતાની પ્રિયતમા સંસુલા તથા તુંબુરુ સાથે બિદુંગ બ્રાહ્મણ તરત જ શિવધામમાં પહોંચી ગયો. બ્રાહ્મણ બીજું કંઈ કરે કે ન કરે, પણ એના જન્મસિદ્ધ અધિકાર મહાદેવની પૂજાનો હોય, આ એનું કર્મ છે. હવે એનાથી તે વિચલિત થઈ જાય તો બીજું તો એક કઈ કરી જ નથી શકવાનું.
વધારે વધારે મુશ્કેલી ને.
મુશ્કેલી મોટામાં મોટું એનું કોઈ કર્મ હોય તો આ હોય. ત્યાં ભગવાન મહેશ્વર અને પાર્વતી દેવીએ પ્રસન્નતાપૂર્વક બિદુંગનો ખૂબ સત્કાર કર્યો અને પોતાનો પાર્ષદ બનાવી લીધો અને એની પત્ની સંસુલા પાર્વતીજીની સખી થઈ ગઈ. એ ધનીભૂત જ્યોતિ સ્વરૂપ પરમાનંદમય સનાતન ધામમાં અવિચલ નિવાસ પામીને બંને દંપતી પરમ સુખી થઈ ગયા.